તો મોરબી જિલ્લામાં વરસાદ બાદની સ્થિતિ અંગે પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સમીક્ષા કરી હતી. મોરબીમાં વરસાદના રેડ એલર્ટ વચ્ચે તંત્ર સતત ખડે પગે જોવા મળ્યું હતું. પ્રફુલ પાનસેરિયાએ મોરબીના મુલાકાત લઈ અને સ્થિતિ જાણી હતી. મોરબીના ઉચ્ચ અધિકારીઓ સાથે તેઓએ બેઠક પણ કરી હતી. જિલ્લાની સ્થિતિની સમીક્ષા કર્યા બાદ સૂચનો કર્યા હતા, જરૂરી સૂચનો કર્યા હતા. મોરબીમાં એસડીઆરએફ, એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. આજે મોરબીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જાનમાલનું નુકસાન ન થાય તે માટે તંત્ર સતત પ્રયાસ કરી રહ્યું છે. તંત્ર પ્રયાસરત છે.
જ્યાં સુધી રેડ એલર્ટ છે ત્યાં સુધી કોઈ પણ માણસને જાનહાનિ ન થાય, કોઈને નુકસાન ન જાય, એની પહેલી પ્રાયોરિટી અમારી છે અને અમે એ કરી રહ્યા છીએ. જિલ્લાની અંદર અત્યાર સુધીમાં જે ગંભીર, આમ કહેવાય ને આમ રિસ્ક રીતે જે જીવનના સામે પડકાર ઝીલીને બચાવવા માટેનો જે પ્રયાસ, એવા એકવીસ લોકોનું આપણે રેસ્ક્યુ કરીને આમ બચાવ કામગીરીએ અમને બચાવવાનો પ્રયાસ કર્યો છે અને એ સંપૂર્ણપણે સુરક્ષિત છે. અમારા M L A, M P, collector, S P, D D O અને તમામ ટીમ ડીજીવીસીએલની, અમારા પ્રભારી સચિવ શ્રી, દરેક લોકો ફિલ્ડ પર છે.
તો હળવદના ઢવાણા